શું છે? ઘડિયાળ. એને સંસ્કૃતમાં શું કહેવાય? ઘટી. સંસ્કૃતમાં શું કહેવાય? એને આપણે જેમ જોયું તેમ, ગુજરાતીમાં જોયું તેમ 15 મિનિટ ને ગુજરાતીમાં શું કહેવાય? સવા. 30 મિનિટ ને સાડા, 45 મિનિટ ને એ જ પ્રમાણે 15 મિનિટ ને સંસ્કૃતમાં શું કહેવાય છે? 30 મિનિટ થાય તો શું કહેવાય? 45 મિનિટ થાય તો બરાબર. આ રીતે આપણે સંસ્કૃતનો ઘડિયાળ શીખવાના છે. હવે આપણા ઘડિયાળની અંદર ગુજરાતીમાં જોઈએ તો એક વાગ્યો એમ કહેવાય. શું કહેવાય? એક વાગ્યો. હવે સંસ્કૃતમાં આને આપણે કહીએ તો કેટલા વાગ્યા? બરાબર. હવે ઘડિયાળનો કાંટો જુઓ, હવે કેટલા વાગ્યા? દ્વિવાદનમ. Very good. હવે જોજો, હવે કેટલા વાગ્યા? કેટલા વાગ્યા બેટા આ બાજુ? નાનો કાંટો ક્યાં છે? 3 પર. અને મોટો કાંટો 12 પર. 12 પર એટલે કેટલી મિનિટ થાય? 60. કેટલી મિનિટ? 60 મિનિટ. બરાબર. ચલો હવે જોજો. હા, હવે કેટલા વાગ્યા? ચત્વારી. પછી પંચવાદનમ. પછી વેરી ગુડ. પછી પરફેક્ટ છે, અષ્ટવાદનમ. પછી નવવાદનમ. પછી 10 વાગ્યા. બરાબર. પછી એકાદશ વાદનમ. અને પછી 12 પર નાનો કાંટો અને બંને મોટા કાંટો બંને છે. કેટલા વાગ્યા? Very good, દ્વાદશ વાદનમ. હવે બીજું, હવે ધારો કે નાનો કાંટો 1 પર છે અને મોટો કાંટો 3 પર છે. હવે 1 વાગ્યાને કેટલી મિનિટ થાય? 15. હવે એને સંસ્કૃતમાં શું કહેવાશે? બરાબર. 15 મિનિટ થાય તો સપાટ. અને કેટલા વાગ્યા છે? 1. તો આખું સંસ્કૃતમાં શું કહેવાશે? સપાટ. કેટલા વાગ્યા? Very good. હવે જુઓ, મોટો કાંટો ક્યાં છે? 6 પર. હવે કેટલા વાગ્યા? બરાબર છે. 30 મિનિટ થાય તો શું કહેવાય? સાર્ધ. બરાબર. તો કેટલા વાગ્યા? સાર્ધ એક. સરસ. હવે 9 પર કાંટો છે, મોટો કાંટો, અને નાનો કાંટો કોની નજીક છે? 2 ની નજીક છે. 9 પર કાંટો હોય તો 45 મિનિટ થાય અને 45 મિનિટ માટે Sanskrut શબ્દ કયો છે? પાદો. તો કેટલા વાગ્યા?
વેરી ગુડ, પાદન દ્વિવાદનમ. સરસ, વેરી ગુડ. હવે ફરીથી મોટો કાંટો ક્યાં ગયો? 12 પર. અને નાનો કાંટો પરફેક્ટ ક્યાં ગયો? હવે કેટલા વાગ્યા છે સંસ્કૃતમાં? દ્વિવાદનમ. કેટલા વાગ્યા? દ્વિવાદનમ. આ રીતે આપણે જોઈ શકીએ કે ભાઈ 3 પર જાય 15 મિનિટ, તો 15 મિનિટ માટે શું કહેવાય? સપ્તાહ. 30 મિનિટ માટે સાર્ધ, 45 મિનિટ માટે. આ રીતે આપણે સવા, સાડા અને પોણા માટે શબ્દ સંસ્કૃતમાં વાપરી શકીએ છીએ અને એને આપણે આ રીતે સંસ્કૃતમાં બોલી શકીએ છીએ. હવે આપણે આગળ મિનિટ માટે, 5 મિનિટ માટે, 10 મિનિટ માટે અને 15 મિનિટ માટે, પછી 5 મિનિટ બાકી હોય, 10 મિનિટ બાકી હોય, એના માટે સંસ્કૃતમાં શું કહેવાય એ આપણે જોઈએ. બરાબર?